સાવરકુંડલા તાલુકાના આંબરડી ગામે હજારો લોકોની આસ્થાને કેન્દ્ર સભાયા પરિવારનું શ્રી આશાપુરા માતાજીનું મંદિર આવ્યું છે. સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા આ મંદિરને તોડી પાડવા માટે એક નોટિસ ફાળવામાં આવી હતી, ત્યારે આંબરડી અને આસપાસના લોકોની ધાર્મિક લાગણી દુભાણી હતી. તંત્ર પ્રત્યેનો રોષ ફાટી નીકળ્યો હતો, જેના ભાગરૂપે આજે આંબરડી અને આસપાસના ગામના મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને મંદિર નહીં તોડવા માટેની અરજી કરી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
હા, અમે આંબરડીથી આવ્યા છીએ. સમસ્ત આંબરડી ગામ પરિવાર દ્વારા આજે સાવરકુંડલા મામલતદાર સાહેબશ્રીને તેમજ નાયબ કલેક્ટર શ્રી સાહેબશ્રીને જે આંબરડી ગામે એક આસ્થાનું પ્રતીક ગણી શકાય એવા શ્રી આશાપુરામાનું સભાયા પરિવારનું મંદિર આવેલું છે દાયકાઓથી અને અત્યારે નવનિર્માણ પામી રહ્યું છે, ત્યારે સમગ્ર ગામની આસ્થા ત્યાં જોડાયેલી છે અને અત્યારે પદાધિકારીઓને ઇશારે અધિકારીશ્રીઓ દબાણ હટાવવા માટેની કામગીરી પૂરજોશમાં કરાવી રહ્યા છે. ત્યારે કલેક્ટરશ્રી મારફત પણ રાજ્ય સરકારશ્રીને એમની માંગણી મૂકેલી છે, અપીલ કરેલી છે, પરંતુ હાલમાં એના હુકમ કરવામાં આવે છે ડિમોલેશન કરવામાં, તો આ કેટલા અંશે વ્યાજબી કે જ્યાં વર્ષોથી એક આસ્થા જોડાયેલી છે લોકોની અને ત્યાં બાળકો જન્મે તો એને પણ વર્ષોથી પગે લગાડવામાં આવે છે, ત્યાં નિવેદ પણ કરવામાં આવે છે અને એ સાર્વજનિક ઉપયોગમાં આવી હેતુથી ત્યાં ઓલરેડી છે દાયકાઓથી, એનું દબાણ દૂર કરવાની આવા હુકમો કરવામાં આવે જે ખરેખર વ્યાજબી નથી. અને એને અમે એક લાગણી માગણી અહીંયા વ્યક્ત કરવા આવ્યા છીએ કે આ આસ્થાનું પ્રતીક છે સમસ્ત હિન્દુ સમાજ માટે. તો આ જો ડિમોલેશન કરવામાં આવશે, શાંતિનો માહોલ ડોળાય એમ છે ગામની અંદર, જેથી કરીને આનું પૂરતું ધ્યાન આપવામાં આવે અને જે આસ્થા જોડાયેલી છે તો એ આસ્થા જોડાયેલી રહે અને આ ડિમોલેશન અટકાવવામાં આવે તેવી અમારી.